ચાલો, આજે આપણે બનાવીશું આલુ પરોઠા. એના માટે આપણે બે મોટી વાટકી લોટ લઈ લીધો છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 3 ચમચી આપણે તેલ નાખીશું અને આને આપણે મિક્સ કરી લઈશું. ચલો, આપણે લોટ, મીઠું અને તેલ બધું સરસ મિક્સ થઈ ગયું છે. જો આ રીતે આપણે મુઠ્ઠી પર તો મોયણ નાખવાનું છે, વધારે નહીં કે ઓછું નહીં. હવે આપણે પરોઠાનો લોટ બાંધીએ એ રીતે આપણે લોટ બાંધી લઈશું. પાણી વેડતા જઈશું અને આપણે લોટ બાંધતા જઈશું. ચલો, આપણો લોટ સરસ જો પરોઠા જેવો બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખીએ, 1 ચમચી જેટલું, અને આપણે ટૂંપી લઈશું. હવે આ લોટને આપણે ટૂંપી લઈશું. હવે આપણે આના 10 મિનિટનો રેસ્ટ આપીશું. ચાલો, હવે આપણે વઘાર કરીશું. એની માટે આપણે ચપટી જીરું નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું અને આપણે બે લીલા મરચાં સમારેલા, આદુ અને લીમડાના કટકાના, લીમડાના પાનના આપણે કટકા કરી લીધા છે. આદુ આપણે છીણીને લીધું છે અને મરચાંના આપણે ઝીણા ઝીણા કટકા કરી લીધા છે એકદમ. ચાલો, આપણા આદુ અને મરચાં એકદમ સરસ સંતરાઈ ગયા છે. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. આપણે એક નંગ ડુંગળી લીધી હતી મીડિયમ સાઇઝની. હવે આના થોડીક સાતળશું. એક મોટી ચમચી આમાં મેં તેલ લીધું હતું, એ હું તમને કહેવાનું મારે રહી ગયું હતું. હવે આપણે અડધી ચમચી આમાં હળદર નાખીશું, 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને 1 ચમચી આપણે લાલ મરચું નાખીશું અને મિક્સ કરી લઈશું. અને તરત જ આપણે હવે આ બટેટાનો જે માવો કરેલો છે એ નાખીશું. બટેટા આપણે ધોઈ અને 3 વિસલ વગાડી અને આપણે બાફી લીધા હતા અને છોલી અને આપણે છીણી લીધા છે. આ રીતે છીણીને કરવાથી આપણો આ માવો બહુ સરસ બને છે અને આલુ પરોઠા બહુ સરસ બને છે. હવે આપણે મિક્સ કરી લઈશું. ચાલો, આપણે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી નાખીશું. આનાથી સ્મેલ અને સ્વાદ બહુ સરસ આવે છે. અને આપણે આમચૂર પાવડર નાખીશું 1 ચમચી. આમચૂર પાવડર ના હોય તો તમે ચાટ મસાલો નાખી શકો છો. ચાટ મસાલો ના હોય તો લીંબુ પણ તમે નીચોવી શકો છો.
હવે આપણે કોથમીર નાખીશું. કોથમીર થોડીક ચડિયાતી નાખવાની, એનો સ્વાદ બહુ સરસ આવે છે આલુ પરોઠામાં. કોથમીર એકદમ ઝીણી સમારી લઈ છે આપણે. હવે આપણે આ બધી વસ્તુ મિક્સ કરી લઈશું. એટલે હવે આપણે આમાં મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. મીઠું તમે પહેલાં નાખવું હોય તો પણ નાખી શકો અને પછી નાખવું હોય તો પણ નાખી શકો. હવે આપણે આને થોડીક વાર સોતે કરવાનું છે. ચાલો, આપણું મિશ્રણ એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને કૂક કરવાની જગ્યાએ હું સોતે બોલી ગઈ હતી, સોરી. હવે આમાં આપણે ઠંડુ કરવા લઈ લઈશું. ઠંડુ થાય પછી જ આપણે આલુ પરોઠા બનાવવાના છે. ચાલો, હવે આપણે જોઈ લઈએ. આપણો લોટ 10થી 15 મિનિટ થઈ ગઈ છે લોટ બાંધ્યાના અને સરસ સ્ટ્રેસ થઈ ગયો છે આના. હવે આપણે આને થોડુંક મસરી લઈશું. જો, બહુ સરસ લોટ છે, પરોઠા જેવો સરસ લોટ બાંધ્યો છે આપણે. હવે આપણે આમાંથી પૂરી જેવડે આ રીતે ગોળા બનાવી દઈશું. અને બીજી બાજુ આપણે જે આ મિક્સર તૈયાર કરેલું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે. ચલો, હવે આપણે પહેલાં રોટલી વણી લઈશું. આ રીતે આપણે લોટવાળું ગોયણું કરી અને પહેલાં આપણે મોટી પૂરી જેવડી રોટલી વણી લઈશું. આ રીતે આપણે રોટલી વણી લેવાની છે. જો, આ રીતની આપણે થીક રાખવાની છે, વધારે જાડી નહીં કે હાવ પતલી નહીં. હવે આની અંદર આપણે આ મિશ્રણ મૂકીશું. આનો તમારે બોલ્સ વારવો હોય તો પણ વારી શકાય અને આ રીતે મૂકવું હોય તો પણ તમે મૂકી શકાય. આ રીતે કરો એટલે બોલ્સ જેવું થઈ જ જાય છે. હવે આપણે આ રીતે આને વારી લઈશું. આ બંને શેડા હારવાર લેવાના. આ રીતે એમ કરીને જ્યાં ઉપરનો ભાગ છે એ આપણે કાઢી લઈશું અને આને સરખું ફિટ કરી દેવાનું, અંદરથી માવો નીકળે નહીં એ રીતના. અને દબાવી દેવાનું. પછી આપણે હાથની મદદથી થોડુંક તો આ રીતે વણી દેવાનું છે. જેટલું મોટું થાય એટલું આ રીતે જ આપણે હાથની મદદથી બનાવીશું. એટલે આમાં જે હવા હોય એ બધી હવા નીકળી જાય. હવાના કારણથી તો આપણે વણીએ તો વણી અને આપણી રોટલી ફાટી જાય છે. એટલે આ રીતે આપણે કરતા જઈએ, વણતા જઈએ તો એની હવા બધી નીકળી જાય છે અને આપણી આલુ પરોઠો બહુ સરસ વણાય છે. જો, આ રીતે આટલી સાઈડનું આપણે કરી દીધું અત્યારે જ. હવે આપણે આના લોટવાળું કરીશું એકવાર. પહેલાં આપણે આ સાઈડથી થોડુંક વણીશું. ધીમે ધીમે વણવાનું છે આપણે, આમાં વણવાની ઉતાવળ નથી કરવાની.
બધી સાઈડથી સરખું આપણે વણવાનું છે. હવે આપણે આનો પલટી દઈશું. જે આપણે વારેલો ભાગ હતો એ ભાગથી આપણે વણીશું. ચાલો, આપણું પરોઠું વણાઈ ગયું છે. જો બધી બાજુથી એકદમ સરખું આપણે આ રીતે વણી લેવાનું છે. હવે આપણે સાઈડમાં મૂકીશું અને હું તમને હવે બીજી રીતે વણતા શીખવાડી દઉં. આ રીતે આપણે અત્યારે બટેટા નવા હોય છે એટલે થોડોક ઢીલો માવો બને છે, એટલે આ રીતે ન ફાટવાની બીક રહેશે પરોઠું. અને હવે આપણે બીજી રીતે કરીએ એ રીતે તમારે સહેલાથી થઈ જાય છે સરસ. આ રીતે આપણે પૂરી જેવી બે રોટલી વણી દેવાની છે. હવે આપણે બીજી રોટલી વણી લઈશું. ચલો, હવે આપણે આ રીતે બે રોટલી વણી લીધી છે. હવે આપણે આની ઉપર આ મિશ્રણ મૂકીશું અને આ રીતે આપણે ફેલાવી દઈશું બધે. આ રીતે સરળતાથી તમારે સરસ, બહુ સરસ પરોઠું બને છે. અત્યારે આ નવા બટેટા હોય એટલે એકદમ ચીકાશ પડતા અને થોડાક ઢીલા થઈ જાય છે. જો તમે વહેલા બનાવીને મૂકો અને પછી થોડીક વાર ફ્રીજમાં મૂકી દો તો એ તમારે વણવામાં એકદમ સહેલાઈથી સરસ વણાઈ જાય છે. મારે થોડીક ઉતાવળમાં હતું એટલે મેં વધારે ઠંડુ કરવા નથી દીધું. આ કિનારીમાં થોડુંક થોડુંક આપણે દબાવવા માટે કોળું રાખવાનું, પછી એ તો આપણે વણીએ એટલે એમાં આવી જ જાય છે. હવે આની ઉપર આપણે આ બીજી રોટલી મૂકી દઈશું અને આ રીતે આપણે બધી કિનારી દબાવી દઈશું આંગળીની મદદથી. આ રીતે વચ્ચેથી થોડુંક થોડુંક દબાણ આપવાનું એટલે માવો બધી બાજુ સરસ ફેલાઈ જાય. થોડુંક લોટ પીવડી આ રીતે ભભરાવી અને આપણે આનો વણી લઈશું. બધી કિનારી સરખી દબાવવાની એટલે માવો બહાર આવે નહીં. હવે આપણે આનો થોડુંક થોડુંક વણી લઈશું બધી બાજુથી સરખું. આપણે રોટલીના જેમ તો આ વણી જ નથી શકતા, કારણ કે માવો અંદર હોય છે એટલે આ રીતે આપણે ફેરવતું જવાનું અને વણતું જવાનું. આમ ફેરવતા ના ફાવે તો આ રીતે આપણે ઓરસિયાને ફેરવતું જવાનું અને વણતું જવાનું. આ રીતે બંને બાજુ પલટી પલટીને વણવાનું એટલે બધી બાજુથી બહુ સરસ સરખું વણાય પરોઠું આપણું. આ રીતે બધે વેણું ફેરવો એટલે બધી બાજુથી બહુ સરસ પરોઠું થાય છે. જો આપણું પરોઠું બીજું પણ તૈયાર છે. ચલો, હવે આપણે પરોઠું શેકી લઈશું. એના માટે આપણે તવી ગરમ થવા મૂકી દીધી છે. હવે આપણે આ બટર મૂકીશું. બટર આ રીતે આપણે ફેરવી દઈશું. એકદમ ધીમો ગેસ રાખવાનો છે આપણે. હવે આપણે આ પરોઠું મૂકી દઈશું.
આ રીતે થોડું ફેરવવાનું એટલે બધી બાજુ બટર આવી જાય. ચલો, હવે આપણે આને પલટાવી લઈશું. જો, આ રીતે સરસ કે થઈ ગયું છે, એક બાજુથી ચડી ગયું છે. બીજી બાજુ પણ આપણે આ રીતે ફેરવતું જઈશું અને શેકતા જઈશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. હવે આપણે થોડુંક ચડે એટલે આને પલટાવી દઈશું અને આપણે ઉપરથી કટકો બટર મૂકી અને આપણે આને આ રીતે ફેરવી દઈશું ઉપર. જો આ રીતે, જો આપણું પરોઠું સરસ ફૂલી ગયું છે. બીજી બાજુ પલટાવી દઈશું. ચાલો, આપણું આલુ પરોઠું તૈયાર છે. હવે આપણે આને લઈ લઈશું. ચાલો, આપણે એ રીતે બીજું પરોઠું પણ આપણે શેકી લીધું છે. બહુ સરસ પરોઠા શેકાઈ ગયા છે. હવે આપણે આ રીતે બધા જ પરોઠા બનાવી દઈશું.
આપણા આલુ પરોઠા તૈયાર છે. આપણે દહીં જોડે આપણે સર્વ કર્યા છે અને લીલી ચટણી જોડે, સોસ જોડે, દહીં જોડે, તીખારી જોડે પણ તમે ખાઈ શકો છો. અને આ પરોઠા મેં બટરમાં શેક્યા છે. તમે ઘી જોડે કાં તેલ જોડે પણ શેકી શકો છો. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.